ચાલો મિત્રો, આજે આપણે અહીંયા સામા કાંઠે અમારા માતાજીના મંદિરે આવ્યા હતા. ત્યારે આ બે જે નિશાળિયા છે તે બીજા નિશાળિયાથી નિશાળેથી ભાગીને આવી ગયા હતા. ત્યારે અમે તે લોકોને ગોતવા નીકળ્યા છીએ. તે આ આ ભાઈ કહે છે ક્યાં ગયા છે?
આયા મઢી લાગે,
ઓલા બાવરમાં
આયા લાગે, આયા આયા આયા.
હવે મિત્રો, તે સામે ઓલો જે બાવર દેખાય છે ત્યાં ઝૂંપડી કરીને કે બેઠા છે, પરંતુ જો ત્યાં જઈશું તો તે ભાગી જશે. ડાયરેક્ટ જઈશું તો તે માટે આપણે આ બાજુથી સાના માના જઈએ છીએ, જેથી તેને ખબર ન પડી શકે. તો મિત્રો જુઓ, આપણી સાથે છે આ ભાઈ છે, આ ભાઈ છે અને આ બે છે તે નિશાળેથી આવ્યા છે. સાહેબે તમને મોકલાયેલા? હે પૂરા કેટલા છોકરા હતા? તો એ એમને પકડો તો. તો ચાલો મિત્રો, આપણે સાઈડમાંથી જઈ રહ્યા છીએ. આ અમારી નદી છે, તમે વિડીયોમાં જોઈ શકતા હશો. જો આ બે ભાઈ છે તે નિશાળેથી લેવા આવ્યા છે.
હારો
આપણે સાના માના જઈએ છીએ. તે ઓલી સામેની બાવરમાં કહે કે ઝૂંપડી બનાવી છે તે છોકરાએ.
સુપડી દે.
હમ. અહીંયા આવીને પહોંચી નીચે મૂકવાનું છે.
એરિયા જો, એરિયા આ બાજુ, આ બાજુ, આ બાજુ, આંકા હાલો, આ બાજુ, આ બાજુથી. જો સામે દેખાય તે આપણા માતાજીનો મઠ છે, જ્યાં અત્યારે નવરાત્રિ ચાલે છે. ત્યારે આ છોકરા છે તે ભાગીને આવી ગયા છે. બાયણું કઈ બાજુ?
ના ના એલા.
જો નીકળ્યા, જો નીકળ્યા, પકડો, પકડજો, લા જા અડી મારો. જો આ ત્રણ છોકરા હતા તે ભાગ્યા હે, આમાં બેઠા હતા. સીમા હતા
આમાં આમાં આમાં
એટલે આવડે જ મજા. નિશાળથી સંતાવા કેવું કર્યું બોલો. તમને હજો દેખાડું તમે વિડીયોમાં. તમે આ બાળકોની તમે જુઓ ઝૂંપડી, દેશી ઝૂંપડી કેવી બનાવીને તે અહીંયા આખો દિવસથી બેઠા હતા. જુઓ તમને આ ભાઈ દેખાડે. હાલે ભાઈ, કેમેરો પકડીને દેખાડે અંદર ઝૂંપડી કેવી લાગે છે. બાળકો બેઠા હતા. આડો સીન રાખ મોબાઈલ. આ દેશી ઝૂંપડી બોલ થોડું.
આ છે દેશી જુગડી.
હમ હમ લાઈને તું તમે ગોતી નહીં કે પકડા નહીં.
હવે બેઠ બેઠા વિડીયો જોઈ.
હમ એટલે ઓલા જે આમ રીલા તમે.
પકડ પકડ. આ જો ઓલા નિશાળેથી જવા ન માટે ભાગી રહ્યા છે. તમે જુઓ કે આ બંને ભાઈ છે.